નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વ્યાજખોરી અંગેનો ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડ સાથે વધુ તપાસના ચક્રો ગતિમાન કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પોતાના પરિવારના સભ્યોને શેરડીના રસમાં ઝેરી કેમિકલ ભેળવી રસ પીવડાવી મોતને ઘાટ ઉતારેલ તે આરોપીઓને, જેમના કારણે આ કૃત્ય કરેલ, તેમની વિરુદ્ધમાં બળજબરીપૂર્વક વ્યાજખોરી અંગેનો ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડ કરતી વડોદરા શહેરની મકરપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન પરેશકુમાર બળદેવભાઈ પ્રજાપતિ, ધર્મા કંદુ સ્વામી તથા જયેન્દ્રસિંહ છત્રસિંહ પરમાર અને રાજેશભાઈ કિશનચંદ સહાની, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.